જગદંબાના નવલા નોરતાની શરૂઆતમાં દિગ્ગજ નેતાઓના ગુજરાત અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આટાફેરા ખૂબ મોટા સંકેતો આપી રહ્યા છે. આમ તો છેલ્લા ઘણા સમયથી ભાજપ મનોમંથન કરી રહ્યું છે કે ભાજપનું જે પ્રદેશ પ્રમુખ અને જે મંત્રીમંડળનું કોકડું છે એ ગૂંચવાયેલું છે, પણ હવે નવરાત્રી પછી અને દિવાળી સુધીમાં સંભવતઃ નામો જાહેર થાય તેવી શક્યતાઓ છે. ત્યારે અમિત શાહનું નવરાત્રીના પ્રથમ દિવસે ગુજરાતની મુલાકાતે આવવું, રાજકોટ ભાજપના જૂના જોગીઓને મળવું તથા સુરતમાં ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન દરમિયાન તેમણે કરેલો પાટીલને ઈશારો અને સાથે જ શંકર ચૌધરીનું શાહને મળવું, આ બધી જ ઘટનાઓએ રાજકીય પંડિતોને ધ્યાન તેની તરફ ખેંચ્યું છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી ઉષાવડિયા. રાજકીય પાર્ટીઓએ સત્તાના સંગ્રામના શ્રી ગણેશ કર્યા છે. સીધી રીતે નહીં તો આડકતરી રીતે તો તેઓ ક્યાંક સૌરાષ્ટ્રને ટાર્ગેટ કરી આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને કામ કરી રહ્યા છે. વિગતે વાત કરવી છે ભાજપ, અમિત શાહ અને પાટીલની, કારણ કે ગુજરાતના રાજકારણમાં સૌથી મહત્વના આ ચહેરાઓને દરેક ઇશારો છે તે ઘણા મોટા સંકેત આપતો હશે. ત્યારે ગુજરાતની મુલાકાતે આવેલા અમિત શાહે સુરતમાં ઇસ્કોન મંદિરની ભૂમિપૂજન દરમિયાન તેમણે પાટીલને ઇશારો કર્યો હતો અને આગળ બોલાવ્યા હતા. કાર્યક્રમ બાદ તેઓ સર્કિટ હાઉસ જતા પણ સાથે જોવા મળ્યા અને સાથે જ શંકર ચૌધરી પણ સર્કિટ હાઉસમાં શાહને મળ્યા હતા. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવે છે. આમ તો સામાન્ય રીતે આવા કાર્યક્રમમાં નેતાઓ પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ જતા હોય છે, પરંતુ અમિત શાહે પોતે પહેલ કરીને પાટીલને આગળ બોલાવ્યા, જે સૂચવે છે કે બંને વચ્ચેનું સંબંધ છે માત્ર રાજકીય નહીં પરંતુ ભવિષ્યના રાજકારણ માટે પણ કંઈક મોટું દર્શાવે છે ને કંઈક મોટો ઇશારો આપે છે. પાટીલને ગુજરાત ભાજપના ચાણક્ય તરીકે આમ તો ઓળખવામાં આવે છે અને આ ઘટનાથી તેમનું કદ અને શાહ સાથેના તેમના સંબંધો પર વધુ સ્પષ્ટ એક કહેવાય છે કે ચિહ્ન થઈ ગયું છે કે તેમના સંબંધો છે કેટલા મજબૂત છે. આ ઘટના માત્ર પૂજા વિધિનો ભાગ નહોતો, પરંતુ ગુજરાતના રાજકારણમાં એક નવા અધ્યાયની શરૂઆતનો સંકેત હતી તેવી ચર્ચા ખૂબ અત્યારે થઈ રહી છે. રવિવારે સુરત એરપોર્ટ પર આવ્યા બાદ અમિત શાહ સીધા જ સીઆર પાટીલના નિવાસસ્થાને ગયા હતા. ત્યાં રાત્રિ ભોજન પણ કર્યું હતું અને આ સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સુરતની મુલાકાત દરમિયાન પોતાના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમોમાં ઘણા ફેરફાર કરીને રાજકીય અને ઉદ્યોગ જગતમાં અનેક તર્ક વિતર્કો ઉભા કર્યા. ગચ્છાધિપતિના દર્શન બાદ તેઓ સીધા સુરત એરપોર્ટ જવાના હતા, પરંતુ અચાનક તેમણે સર્કિટ હાઉસ ખાતે જવાનો નિર્ણય કર્યો. આ બદલાયેલ કાર્યક્રમમાં તેમની કારમાં ગુજરાતના બે સૌથી મહત્વના મંત્રીઓ હતા, જળસંચય મંત્રી સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની સાથે દેખાયા ત્યારે રાજકીય ચર્ચાઓએ વધુ વેગ પકડ્યો.
આ ઘટનાએ રાજ્યના મંત્રીમંડળમાં સંભવિત ફેરફારને લઈને અટકળો જે છે તેણે વેગ આપ્યો છે અને ખાસ કરીને ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરો અને નેતાઓની હિલચાલ હંમેશા ધ્યાન ખેંચતી હોય છે અને આ અચાનક બેઠકે ગુજરાતના રાજકારણમાં શું નવું સમીકરણ રચાશે તે અંગેની ચર્ચા શરૂ કરી છે. આ ઉપરાંત અમિત શાહની આ મુલાકાત માત્ર રાજકીય બેઠકો પૂરતી સીમિત નહોતી. વહેલી સવારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ તેમને મળવા માટે સર્કિટ હાઉસ પહોંચ્યા હતા. આ સાથે જ સુરતના અગ્રણી ડાયમંડ ઉદ્યોગકારો જેવા કે લાલજી પટેલ, મુકેશ પટેલ, દિનેશ નાવડિયા પણ ગૃહમંત્રીને મળવા પહોંચ્યા હતા. હવે વાત કરીએ રાજકોટની, તો અમિત શાહની રાજકોટની મુલાકાત ખૂબ મહત્વની હતી. રાજકોટ મહાનગરપાલિકા અને શહેર સંગઠનના કાર્યક્રમોમાં સત્તાધારીઓ દ્વારા હાંસિયામાં ધકેલી દેવાયેલા નેતાઓને કેન્દ્રીય ગૃહમંત્રી અને પક્ષના સંગઠનમાં કુશળ અમિત શાહે નામજોગ નોતરા આપીને ખાસ સર્કિટ હાઉસ બોલાવ્યા હતા. અન્ય નેતાઓને પણ મેસેજ આપ્યો હતો. તો બીજી તરફ સંમેલનમાં જયેશ રાદડિયાની મુક્ત કંઠે પ્રશંસા કરીને સૌરાષ્ટ્રના સહકારી અગ્રણી અને પાટીદાર નેતા તરીકે તેમનું પ્રોજેક્શન ખાસ કરીને કેબિનેટ સંગઠનની પુનઃરચના પૂર્વે જોવા મળ્યું અને ખાસ કરીને રાજકીય વર્તુળોમાં તેમને મોટી જવાબદારી મળવાની રાજકીય ચર્ચાઓ થઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણી, ગોવિંદ પટેલ અને કશ્યપ શુક્લ, ધનસુખ ભંડેરી તથા મનપાના જેમને પક્ષના જ નેતાઓને છબી ખરડવાના પ્રયાસ કર્યાનો વિવાદ સર્જાયો તે શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ સહિત નેતાઓને સર્કિટ હાઉસમાં તેમણે બોલાવ્યા હતા. અને ખાસ કરીને મહાનગરપાલિકાની ચૂંટણી નજીક છે તે સમયે કેન્દ્રીય ગૃહમંત્રીનું અમુક વ્યક્તિઓને મળવું ખૂબ મોટા સંકેત છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.